Bharuch તાલુકાના જૂના તવરા ગામ ખાતે આવેલી પોસ્ટ ઓફિસમાં છેલ્લા પંદર દિવસથી ટપાલ વિતરણ ન થતા ટપાલના ઢગલા થઈ ગયા હતા, જેના કારણે સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. આ મામલે લોકોની ફરિયાદો બાદ પોસ્ટ સુપ્રિન્ટેન્ડન્ટ તાત્કાલિક દોડી જઈને સ્થિતિનો તાગ મેળવ્યો અને મામલો થાળે પાડવા માટે જરૂરી પગલાં લીધા. આ ઘટનાએ પોસ્ટલ સેવાઓની નિયમિતતા અને કાર્યક્ષમતા પર સવાલ ઊભા કર્યા અને લોકો હવે ભવિષ્યમાં આવી સમસ્યાઓ ન થાય તે માટે વધુ સારી વ્યવસ્થાની માંગ કરી રહ્યા છે.
પોતે કોઈ પણ ને જાણ કર્યા વગર કે ઓફિસના કોઈ પણ વ્યક્તિને જાણ કર્યા વગર અને પોતાનો મોબાઈલ સ્વિચ ઓફ રાખી અને ચાલ્યા ગયેલા હતા. આજે પોતે પોતાની ફરજ ઉપર આવેલા હતા. ત્યારબાદ બીપીએમ દ્વારા મને જાણ થતાં હું આજે અહીં તવરા બીઓની વિઝિટ કરવા માટે આવેલ છું અને તેનું લેખિત નિવેદન લઈ અને આગળની કાર્યવાહી કરીશું.
અમારા જૂના તવરા ગામે જે પોસ્ટ ઓફિસ આવેલી છે ત્યાં લગભગ બાર તારીખથી પોસ્ટ જે ગામમાં વિતરણ કરવાનું હતું એ જ હાલતમાં ઢગલા પડેલા છે. એની જાણ ઉપરના અધિકારી શ્રી ચાવડા સાહેબને કરતાં જગ્યા પર આવી ને બધી રજૂઆત કરતાં એમણે જણાવેલ છે કે આ જગ્યાએ અમને નવા માણસ આપવા, જેથી ગામમાં પોસ્ટના જે કાગળ આવે તે ગામે ઘરે ઘર પહોંચતા રહે.